D N T V, a leading local news channel of Vadodara.
Godrej વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પડેલા ભૂવાને કારણે રસ્તો બંધ રહેતા સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ગોત્રી વિસ્તારમાં આવેલા ગોત્રી બ્રિજ નીચે છેલ્લા એક મહિનાથી ભૂવો પડેલો છે. આ ભૂવા પડ્યા બાદ ડ્રેનેજનું કામ ચાલુ કરાયું હતું. એટલું જ નહીં, આ ડ્રેનેજની કામગીરીને લીધે સર્વિસ રોડ બંધ કરવામાં આવ્યો છે, જેથી સ્થાનિકોને રોંગ સાઈડ ઉપર અવરજવર કરવી પડતી હોય છે, જેને કારણે અકસ્માત થવાની શક્યતાઓ વધી જાય છે. જો કે છેલ્લા એક મહિનાથી ડ્રેનેજનું કામ ચાલુ કર્યું છે, પરંતુ ગોકળ ગાયની ગતિએ ચાલતું હોવાથી છેલ્લા એક દોઢ મહિનાથી સ્થાનિકો આ કામગીરીને લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ ડ્રેનેજનું લાઇન અને ભૂવાનું કામ જેમ બને તેમ જલ્દી પૂર્ણ કરવા માટેની માંગણી કરી રહ્યા છે. કયા કારણોસર આ કામ ઝડપી કરવામાં આવતું નથી તે પણ સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. સર્વિસ રોડ બંધ કરવાથી સ્થાનિકોને રોંગ સાઈડ પરથી જવા આવવા મજબૂર બનવું પડતું હોય છે, જેને લઈને લોકોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે તે વિસ્તારમાં તમામ રોડ રસ્તા એકદમ સ્વચ્છ અને સુંદર બનાવી દેવામાં આવ્યા. જો સત્તાધીશોને કામ જ કરવું હોય તો રાતોરાત કામ પૂર્ણ કરી શકે તેવી ક્ષમતા હોવા છતાં પણ બીજા વિસ્તારોમાં કામ કરવા પ્રત્યે બેદરકારી અને લાલિયાવાડી ચલાવી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.